વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વ. અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સ્વ. અહેમદ પટેલ સાહેબની પુણ્યતિથિ નિમિત્તે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ આસિફ પટેલ, પૂર્વ અધ્યક્ષ મયુદ્દીન રાજ, ભરતભાઈ પાલડી, વાગરા યુવા કોંગ્રેસના અધ્યક્ષ ઇમરાન રાજ, અસલમ રાજ, કોંગ્રેસ અગ્રણી શકીલ રાજ, રસુલભાઈ ગંધાર, ઝાબીર પટેલ, સલીમ બાજી સહિત કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. દર્દીઓને ફ્રૂટ વિતરણ કરીને અનોખી રીતે સ્વ. અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. Yakub Patel, Bharuch.
કોંગ્રેસના પ્રણેતા અને સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અને ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર મરહુમ અહેમદ પટેલ સાહેબની ચોથી પુણ્યતિથિ નિમિત્તે, કે જેઓએ ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક એકમો સ્થાપવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવી હોય, એમની આજે ચોથી પુણ્યતિથિ હોય, તો અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી આજે એમની ચોથી પુણ્યતિથિ નિમિત્તે વાગરા આરોગ્ય કેન્દ્રમાં જે પેશન્ટો છે એડમિટ, એમને ફ્રૂટ અને કીટનું વિતરણ કરીને આજે એમની ચોથી પુણ્યતિથિને અમે એમને અર્પણ કરેલ છે. ને વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી જે લોકો પુણ્યતિથિ નિમિત્તે વાગરા આરોગ્ય કેન્દ્રમાં હાજરી આપી જે વિતરણ કર્યું, એમાં બધા મારા વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના દરેક આગેવાનો અને ઉપપ્રમુખો અને વાગરા તાલુકાના સરપંચ અને મારા બધા કોંગ્રેસના સમિતિના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું, જે લોકોએ હાજરી આપી અને આ પુણ્યતિથિ નિમિત્તે અમે વિતરણ કર્યું તે બદલ.